કઈ બી થાય તો જવાબદારી આરતી નાયકની. સરકાર ન્યાય આપો.
નમસ્કાર મિત્રો, પેટલાદના માસીઓએ અમદાવાદની માસીઓને ધમકી આપી છે અને તેમનો વળતો જવાબ આપતા અમદાવાદના માસીઓ એ શું કહ્યું તે જોઈ શકો છો અમારા વિડીયોમાં. આપણે મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો. અને આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે પહેલાં સમાધાન થઈ ગયું હતું તેવું તે કહી રહ્યા છે અને તેમની અનુસૂચિત જાતિના માતાજીઓને પણ અપશબ્દ બોલી રહ્યા છે તે જોઈ શકો છો અમારા વિડીયોમાં. અને અમદાવાદના માસીઓએ શું કહ્યું તે પણ જોઈ શકો છો અમારા વિડીયોમાં. તો મિત્રો, જેમ બને તેમ આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો.
કઈ બી થાય તો જવાબદારી આરતી નાયકની. સરકાર ન્યાય આપો.
અમારા દાદીને કઈ બી થાય, અમારે ન્યાય જોવે. અમારા ગુરુને, અમારા દાદીને કઈ બી થાય, ન્યાય જોવે અમારે.
સાંભળો મારી વાત. એ એમ કે છે એ એમ કે છે કે અમને જબરજસ્તી અમારા કરે છે. એ અમારા હતા, એને એના કરી નાખ્યા છે જબરજસ્તી. આખા કાઠિયાવાડની અંદર કોઈ તમને ધોળાવાળા મળે નહીં, અને એને અડધા અડધ કાઠિયાવાડને એને ધોળા પહેરાવી દીધા. એ તું કહેતો હતો કે અમારા કરો, એને અમારાને એના કરી નાખ્યા છો. ન્યાય આપો.